સુરત માં વરસાદ પડતા ખરાબ થઈ ગયેલા રસ્તાઓનું યુદ્ધના ધોરણે રિપેરિંગ હાથ ધરાયું છે તો સુરત મનપા દ્વારા હાલ તમામ ઝોન વિસ્તારમાં સર્વે કરી રસ્તાઓનું કામ શરૂ કરી દેવાયું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના માર્ગોની પ્રવર્તમાન સ્થિતિની સર્વગ્રાહી સમીક્ષા બેઠક યોજી સંબંધિત વિભાગોના અધિકારીઓને વરસાદથી નુકસાનગ્રસ્ત બનેલા માર્ગો પુલોની મરામત માટે પેચવર્ક કરવા માટેનો આદેશ આપ્યો હતો જેના ભાગરૂપે સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના રસ્તાઓને પેચવર્ક કરવાનું કાર્ય ઠેર ઠેર કરવામાં આવી રહ્યું છે શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી નોંધાયેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં ક્ષતિગ્રસ્ત રસ્તાઓ પરને પૂર્વવત કરવા માટે પાલિકા તંત્ર કામે લાગ્યું છે વરસાદના ના વિરામ બાદ પાલિકા દ્વારા ખાડાઓ ભરવા અને રસ્તાઓના પેચવર્કનું કાર્ય પ્રારંભ કરાયું છે ખાસ કરીને વેસ્ટ ઝોન વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા આઠ સ્થળોએ માર્ગ મરામતની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં સારોલી બ્રિજથી વરિયાવ ચેકપોસ્ટ સુધીનો માર્ગ પ્રથમ સર્કલથી બાગબાન સર્કલ સુધી એટલે કે ગેલેક્સી સર્કલ માર્ગે ભાટાગામથી ઈચ્છાપોર કેનાલ સુધી સુભાષ ગાર્ડનથી સંગીની

એટલે કહેવાનો મતલબ એ છે કે આ શાસકોનું કશું ઉપજતું નથી જે આ કોન્ટ્રાક્ટરો છે એ નબળી ગુણવત્તાના રોડ બનાવે છે અને એમના પાસેથી પહેલાં જ પાર્ટી ફંડના નામે કટકી કરવામાં આવે છે જેના કારણે જ આ સ્થિતિ થઈ છે જો નબળા રોડ બને તો જ આ પરિસ્થિતિ થાય મજબૂત રોડ હોય પૂરું પૂરું કામ થાય બજેટ પૂરું વપરાતું હોય તો હું માનું છું કે વર્ષે વર્ષે રોડ તૂટી ના જાય એટલે આ પ્રશાસનની ભૂલ છે ને જે પ્રશાસનમાં બેસેલા જે કંઈ કર્મચારીઓ છે જે શાસકો છે મેયર છે સ્ટેન્ડિંગ કમિટી છે અન્ય ચેરમેનો છે એ માત્ર ને ગાંઠિયાઓ છે એમનું કશું કઈ ઉપજતું નથી આ બે ત્રણ લોકો છે આ શહેર છે એમના આદેશ હોય તો રોડ એકદમ ગાલ જેવા થઈ જાય બાકી અન્યથા આ સ્થિતિ સુરતીઓની છે અને રહેશે દર વર્ષે આ સ્થિતિ હોય છે પરંતુ નિવારણ કયા કહેવાય નિવારણ તો ખાડીપુરમાં હવે આટલી બધી લોકોનો આક્રોશ આ પ્રશાસને જોયો એટલે હવે મોટી હાઈ લેવલ ની કમિટીઓ બનાવે છે તો ભાઈ પાંચ વર્ષ ક્યાં ગયા પાંચ વર્ષથી સુરત આજ રીતના સામનો કરી રહ્યા છે ચાર ચાર દિવસ સુધી ઘરો માટે મજબૂર થાય છે ચાલો કઈ નહીં મોડા તો મોડા એમને ભાન થયું છે અને આગળ ચુનાવ પણ આવી રહ્યો છે સારી વાત છે ખાડી નું વેણ બદલાઈ જાય અને લોકો હેરાન ના થાય તો એ સારી વાત છે પરંતુ આ પહેલેથી કરવાનું હોય આટલું મોટું આપણું મેટ્રો શેર જ્યારે મહાનગરપાલિકા બની જતું હોય પહેલો પહેલો નંબર માં લેતા હોય બીજા કોઈ વિકાસમાં લેતા હોય તો આવી એક સામાન્ય પરિસ્થિતિ વરસાદમાં થાય એ યોગ્ય નથી